આવી રીતે ઢીલડી નગરના રાવત રણસિંહ ઘોડેસવાર થઈ અને સતી દાળંદેની પાછળ જાય છે. સતી દાળંદે મસુ નદીમાંથી પાણી ભરી લીધું છે. પાણી ભરી અને સતી દાળંદે ધીરે ધીરે આ સાલે આવે છે અને રાવત રણસિંહ ઘોડે સવાર થઈ સતી દાળંદેની પાછળ જાય છે.
કુવા કાંઠે ઠીકારી કાય દશી ઉજળી જાય. મોરબીની વાણિયાલ માચું પાણી જાય. આગળ છે સતીડાને, પાછળ રે રાવત રણસી ઘોડા પાવા જાય, તો ઘોડા પાવા જાય.
તમારા તેડલિયાના જોને મૂલ, તમારા તેડલિયાના
આ સરતાનપર ગામની મોજ આ.
એવા ગોરા તમારા તેડલિયાના જોને મૂલ, તમારા તેડલિયાના મૂલ.
તમારે વાજો રાવત રણસી, તમારે વાજો રાવત રાજા નથી કરવા મારા રે બેડલે રાજા તારા ઘોડા તાસે ડો. મારા રે બેડલે રાજા તારા ઘોડા તાસે ડો. હા નટુભાઈ, તમારી મોજ. આ
ઓઢણીયું ના જોને મૂલ તમારે ઓઢણીયું ના.
તમારે વાજો રાવત રાણાસી. હા નટુભાઈ, આ તમારે વાજો રાવત શ્રી રાજા નથી કરવાનો. મારી રે ઓઢણે રાજા તારી રાણી તાસે ડો. મારી રે ઓઢણે રાજા તારી રાણી તાસે ડો. હા છોટું, હા હા ભાઈ બંધોની મોજ. હા મારી રે ઈડોળે રાજા તારાથી તાસેલો. મારી રે ઈડોળે રાજા તારાથી તાસેલો.
તમારે રાવણ રાણા છે, તમારે રાવણ રાણા છે નથી કરવા. મારા રે અંબોળે રાજા તારી દાસી દાસે જો. મારા રે અંબોળે રાજા તારી દાસી દાસે જો.
સુડલિયું નામો. એવા ગોરા તમારી સુડલિયું ના દોને મૂલ તમારે સુડલિયું ના.
તમારે રાવણ રાણા છે, તમારે રાવણ રાજા નથી કરવા. મારી રે ચૂડલે રાજા તારા રાજા દાસે જો.
મારી રે ચૂંદડી રાજા તારા રાજા શેડો. હા હા, સરતાનપર ગામની મોજ. હા.
હથેળીયું ના દોને મૂલ તમારે હથેળી ના
તમારે વાજો રાવત રણસિંહ, તમારે વાજો રાવત શ્રી રાજા નથી કરવાનો. મારી રે હથેળી રાજા તારી રાયત તાસે મારી રે હથેળી રાજા તારી રાયત તાસે.
તમારે રાવત રાણાસી, તમારે રાવત રાજા નથી કરવા. મારી રે કામ્યો રાજા તારા રૂપા શેડો, મારી રે કામ્યો રાજા તારા રૂપા શેડો. મોરબીની વાણિયા માચું પાણી
અરે બેન, રાવત રણસિંહ આવી રહ્યા છે. અરે હા, આવી સુંદર નારી અને એ પણ આજ માણેક ચોકમાં એમ. અરે હા, આજ તો આ મારા માટે આજ સોનાનો સૂરજ ઉગ્યો હોય એવું મને લાગે છે. અરે હા, તો લાય પેલા એ સુંદર નારીનું નામ પૂછી લઉં.
અરે સુંદર નારી, તમારું નામ શું છે?
રામાપીર
મારું નામ દાડલ છે બાપુ.
હા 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 હા. શું તમારું નામ દાડલ છે એમ?
અરે હા બાપુ.
વાહ દાડલ વાહ, શું તારું નામ છે ને? અરે દાડલ, તો તમે કોના ઘરના છો દાડલ, કોના ઘરના છો?
અરે બાપુ, અમે ખીમડા સમાનના ઘરવાળા બાપુ.
અરે તમે ખીમડિયા સમારના ઘરવાળા એમ?
અરે હા બાપુ.
અરે તો તમે ધંધો શેનો કરો છો?
અરે હા બાપુ, અમે જંગલની અંદર જાવી અને આવળ કાપી અને લાવીએ છીએ, અને અમારા ઘરે મોટા રંગના કુંડ છે, તેમાં તેની સાલ પજાળી અમે સાંભળું વેસનો ધંધો કરીએ છીએ બાપુ.
અરે બાપુ બાપુ નો કે મને આયા વાગે હો દાડલ.
અરે હા બાપુ, તમે તો અમારા રાજા કહેવાવ અને અમે તમારી રૈયત કહેવાય બાપુ.
અરે દાડલ, આજ પછી તારે કોઈ દિવસ જંગલની અંદર આવળ કે બાવળ કાપવા જવાની કાંઈ જરૂર નથી દાડલ.
નહીં બાપુ નહીં, તમારે કોઈ નબળા માણસનો સંગ થઈ ગયો એવું મને લાગે છે બાપુ.
અરે હા, જેવું તારું નામ છે ને એવું જ તારામાં જ્ઞાન પણ છે. અરે દાડલ, હવે તો તને હું મારી રાણી બનાવવા જ માંગુ છું દાડલ.
અરે નહીં બાપુ નહીં. અરે બાપુ, જે માણસ દારૂ પીતો હોય ને તેના શરીરની અંદર દારૂ જવાથી તેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. અરે બાપુ, જે માણસ માંસ ખાતો હોય ને તેના શરીરની અંદર માંસ જવાથી તેની બુદ્ધિ રાક્ષસ જેવી થઈ જાય છે. અરે બાપુ, તમારે કોઈ નબળા માણસનો સંગ થઈ ગયો એવું મને લાગે છે બાપુ.
અરે નહીં દાડલ, હવે તો તને મારી રાણી બનાવવા જ માંગુ છું. અને
નહીં બાપુ નહીં, તમારા મોઢે આવા વેણ નથી શોભતા બાપુ.
અરે દાડલ, જો તું મારી રાણી બનાને તો મારી રાણી કોણ કે આજ પ્રભા, એને એક પલવારની અંદર તારી દાસી બનાવી દો દાડલ, તારી દાસી બનાવી દઉં.
નહીં બાપુ નહીં, આવા વેણ તમારા મુખે નથી શોભતા બાપુ, નથી શોભતા.
અરે દાડલ, મારે તારું કાંઈ ભાષણ નથી સાંભળવું દાડલ. ચાલ મારી સાથે મારા રાજમાં, તને હું મારી રાણી બનાવવા માંગુ છું.
નહીં બાપુ નહીં, આવા વેણ તમારા મોઢે નથી શોભતા બાપુ. અરે બાપુ,
અરે દાડલ, બાપુ બાપુ મને નો કે દાડલ, બાપુ બાપુ મને નો કે.
ચાલ મારી સાથે રાજમાં, તને હું મારી રાણી બનાવવા માંગુ છું.
આજ મેલો રે મેલો રે બાપુ તેડલો રે આજ. અને લાગુ લડી લડીને પાય. આજ મેલો રે મેલો રે બાપુ તેડલો રે આ.
ઓને લળી લળી લાગુ તમને પાય, તમે મેલો રે મેલો રે બાપુ શેડલો રે.
સતી રે નારી રે તમને વિનવે રે આજ. અને લાગે લડી રે પાય. આજ સતી રે નારી રે તમને વિનવે રે આજ. અરે બાપુ, મારા પાલવનો છેડો મેલી દો બાપુ.
ઓને લાગુ લળી લળીને પાય.
અરે બાપુ, મારા પાલવનો છેડો મેલી દો બાપુ.
આજ સતી રે નારી રે તમને વિનવે રે.
આવી રીતે રાજા રાવત રણસિંહે સતી ડાળલ દેનો પાલવને શેડો ઝાલ્યો છે અને સતી ડાળલ દે રાવત રણસિંહને વારંવાર વિનવવા લાગ્યા, હે બાપુ, અમે તમારી દીકરી કહેવાય, તમે મારા પાલવને શેડો મૂકી દો. પણ રાવત રણસિંહ કોઈ રીતે સમજતા નથી. ત્યારે સતી ડાળલ દે જે બેડું હતું એ બેડામાંથી પાણીનું સાપકું ભરી અને રાવત રણસિંહના માથે ચાટે છે.
હટ નુગરા.